આ વાતચીત દરમિયાન પોલીસને એડા કોના સંપર્કમાં હતી તેની તપાસ કરતા એક વ્યક્તિનું નામ મળે છે, જેનું નામ છે અજયગીરી. પોલીસ અજયગીરીને લઈ આવે છે. તો અજયગીરી આવે છે તો ખરો, પણ એ Rickshaw Driver હતો. અજયગીરીનું કહેવું એવું હતું કે સુરતની અંદર થાઈલેન્ડની જે યુવતીઓ આવીને સ્પામાં કામ કરે છે તે મારા જેવા અનેક રિક્ષા ડ્રાઈવરને સાચવે છે. આ થાઈ યુવતીઓને લાવવા લઈ જવાનું કામ તેમજ તેમના પરચુરણ કામ, તેમના જમવા લાવવાના કામ, આ બધું જ અમે કરતા હોઈએ છીએ. અને એડા મારી જ રિક્ષામાં આવતી હતી, મારી જ રિક્ષામાં જતી હતી, જેના કારણે અમારો સંપર્ક હતો. આમ ફરી તપાસ અટકી જાય છે, તપાસ આગળ વધતી નથી. પણ ક્યારેક ક્યારેક ચમત્કાર થતો હોય છે, આવો જ ચમત્કાર થાય છે. 3 દિવસ પહેલાં જે Rickshaw Driver અજયગીરીને લાવ્યા હતા તે અજયગીરી ઇન્સ્પેક્ટર સાળુંકેને ફોન કરે છે અને કહે છે, મારે તમને કંઈક કહેવું છે પણ એકલામાં. અજયગીરી કહે છે, સર આપણે પોલીસ સ્ટેશનની બહાર મળીએ. એટલે ઉમરામાં આવેલા અંબાજી માતાના મંદિર પાસે ઇન્સ્પેક્ટર સાળુંકે પહોંચે છે, જ્યાં અજયગીરી આવે છે અને અજયગીરી એક મોટો ઘટસ્ફોટ કરે છે. અજયગીરીનું કહેવું એવું હતું કે જે દિવસે હત્યા થાય છે એના બીજા દિવસે એડા મારી પાસે આવે છે અને મને 2 પોટલામાં સામાન આપે છે જે મારી ઘરે પડ્યો છે, એમાં શું છે તેની મને ખબર નથી. આ બહુ મહત્ત્વની માહિતી હતી, એટલે ઇન્સ્પેક્ટર સાળુંકે તાત્કાલિક પંચોને બોલાવે છે, વિડીયોગ્રાફરને બોલાવે છે અને અજય ગીરીના ઘરે દરોડો પાડતા જે પોટલા હતા એ પોટલામાંથી મોબાઈલ ફોન મળે છે. એને ઓન કરતા એના સ્ક્રીન ઉપર મિમીનો ફોન આવે છે. એનો અર્થ કે આ મિમીનો જ ફોન છે, પણ આ ફોન એડાએ અહીંયા મૂક્યો હતો, જે સામાન મૂક્યો હતો તેની અંદર.